અને આપણે આ હિન્દુ રાષ્ટ્રને, સનાતન હિન્દુ ધર્મને ને આપણે જો આપણા દેશને મજબૂત કરવો હશે તો તમામ હિન્દુઓએ પોતાના રોલ મોડલ તરીકે હનુમાનની સામું જોવું પડશે. वो श्रेष्ठ चरित्रवान है, वो श्रेष्ठ कर्तव्यनिष्ठ है। मैं बार बार कहता हूं कि ब्रह्मांड की रचना છે हुई, इनके बाद સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો કોઈ વ્યક્તિત્વ પ્રગટ થયું હોય, આજે મને કહેવા દો કે એનું નામ હનુમાનજી મહાવીર છે. तुलसीदास ने लिखना पड़ा कि सकल गुण निधानम वानराणाम अधीशम। मैं जहां जहां जाता हूं वहां युवानों को एक ही संदेश देता हूं, एक ही संदेश કે જગતમાં સફળથવું હોય અને શાંતિથી જો હોવું હોય ને પલોઠી વાળીને બેસી શકવું હોય તો તમારે તમારા રોલ મોડલ hanumanji મહારાજને રાખવા પડશે. दादा के चरित्र सुनने के बाद हजारों युवानों ने तंबाकू और गुटखा और मावा का त्याग कर दिया है। હજારો લોકોએ દારૂ છોડી દીધો, કેટલાય લોકોએ માંસ અને ઈંડા દાદાના ચરિત્રોથી છોડ્યા છે. दादा का जीवन ही श्रेष्ठ है, सत्संगमय है, भक्तिमय है, જ્ઞાનમય है, વૈરાગ્યમય है. દાદાની કથામાં છે ને ચમત્કાર બહુ બધા. બધાને મોટો પ્રશ્ન હતો પ્રસાદનું શું કરીશું? કે તમને અત્યારે જે પાણી આપવામાં આવે છે એ એક જ ભગત છે અને પાછો ગરીબ છે હો, પૈસાવાળો નથી. મેં એને ના પાડી, મેં કીધું તું આ રહેવા દે. કે નહીં સ્વામી, દાદાની કથા હું એકલો પાણી પીતા હાથ દાડા પા. એને ઘરે હું ગયો છું, નાનું એવડું ઘર છે, હા નાનું એવડું. इसलिए मैं कहता हूँ, दौलत होने से दान नहीं होता, दिल होने से दान होता है। मेरा बजरंगी फक्कड़ है।
पेड़ों की शाखा पर रहता है, सिर पर लंगोट पहनता है, लेकिन तुलसी ने लिखा, अष्ट सिद्धि नवनिधि के
दाता,
असवर दीन
जानकी माता।
सब कुछ देता है, सब कुछ। ગઈકાલે હું રામધૂન મંડળમાં આવ્યો હતો, એના એક બહુ મોટા હારા સભ્ય છે. મને કહે, સ્વામી, હું આવ્યો હતો ને મને કે સાળંગપુર. મેં કીધું આવ્યા હતા ને, બાધા રાખી હતી ને? મેં કીધું હા. મને કે સ્વામી, વર્ષો પછી એ બાધા રાખીને આવ્યો, મારા ઘરનાને હારા દિવસો છે. કે सब इनके गुण गाते हैं साफ। શેષ, મહેશ, ઇન્દ્રાદિક દેવતાઓ. આ દુનિયાની અંદર છે ને બધાને પોતાનું પોતાનું નામ જેમ મોટું થાય ને એમ મજા આવે. ધનજીભાઈ, કેમ લાગે? નામ મોટું થાય ને એમ મજા આવે. હા, અને તમને બધાને ખબર છે, જેમ આપણે મોટા થાય ને એમ આપણી ઓળખાણ નાની થતી જાય. તમે બહુ મોટા થાવ, બહુ મોટા થાવ, બહુ મોટા થાવ ને એટલે તમારું એડ્રેસ હાવ નાનું થઈ જાય, હાવ નાનું થઈ જાય. અને જેટલા નાના હો ને એડ્રેસ મોટું, જેટલા નાના રહો ને એટલું એડ્રેસ મોટું. એટલે કેટલાને છે ને બહુ ડિગ્રી લગાડવી પડે, ફલાણા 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 ફલાણા, પછી નામ આવે. એટલે આટલી બધી ડિગ્રી તમારે લગાડવી પડે ને પછી આ ભંગાર ડબ્બો જો આટલા એન્જિનથી ખેંચાતો હોય તો ડબ્બાનું શું કરવું? तो किसी ने कहा कि हनुमान का नाम कितना बड़ा है, कितना। राम भी गुण गाते हैं, जनक नंदिनी मां जानकी भी गुण गाती है, शिव गाता है, भवानी गाती है, शेष शारद नारद मुनि सनकादिक सब तेरा ही गुण गाए।
तुलसी लिखते हैं, तेरो नाम बड़ो दुनिया में, सब तेरा ही गुण गाए हैं। कभी दिन में भी ऐसी भीड़ लगती है कि तारे दिखने लगता है। आज मुझे कहने दो, ऐसी भीड़ अवस्था में और ऐसे संकट में जो विमोचन करने वाला है, इनका नाम कष्ट भंजन है। तुलसी ने लिखना पड़ा, को नहीं जानत है जग में कपि संकट मोचन नाम तिहारो। को नहीं जानत है जग में। આ જગતની અંદર સનાતન હિન્દુ ધર્મનો ધ્વજ જ્યારે લહેરાવાની ઈચ્છા થાય ને, ત્યારે એ ધ્વજ છે ને, એ ધ્વજનો દાંડિયો છે ને હનુમાનજીના હાથમાં શોભે યાર.
यूं धाम हजारों है, पर तुम सा धाम कहाँ।
હા હા હા.
हनुमान तुम्हारे बिना हितकारी नाम कहाँ। माया में फंसी नैया का तू ही किनारा है। माया में फंसी नैया का तू ही किनारा है। जीवन विष का सागर, तू अमृत धारा है। हनुमान तेरा सुमिरन भक्तों का सहारा है। हनुमान
तेरा सुमिरन
भक्तों का सहारा है। जीवन विष का सागर, तू अमृत धारा है।
आहा।
हनुमान तेरा सुमिरन भक्तों का सहारा है।
Hanumanji કે હાથ મજબૂત હૈ. જેણે જેણે આ જગતની અંદર હિન્દુ ધર્મ અને સનાતન ધર્મનો ધ્વજ લહેરાવો હોય ને, તો એ ધ્વજ છે ને હનુમાનજીના હાથમાં હોય. અને ઇનકે અલાવા પૂરા પૂરા સનાતન હિન્દુ ધર્મ કુછ અધૂરા હૈ. इसलिए तुलसीदास जी ने लिखा, હાથ વજ્ર और ધ્વજા વિરાજય. આહા, જો રામ ભગવાનનો વિજયનો ધ્વજ હનુમાનજીના હાથમાં, ખબર તમને? और कुरुक्षेत्र का पांडव का विजय ध्वज भी हनुमान के हाथ में, इसलिए बोला जाता है કપિધ્વજા. કારણ કે દાદાની યારે બધાને દોસ્તી છે, બધાને. હું ઘણી વખત કહું છું, ઘણા રામ હારે નથી ફાવતું, ઘણાને કૃષ્ણ હારે વાંધો છે, ઘણાને રામ હારે વાંધો છે, ઘણાને સ્વામિનારાયણ હારે વાંધો છે. આપણા વાંધા તો કેટલા બધા લ્યો. ઘણા મહાદેવજી હારે વાંધો હોય, ઘણાને સૌજીભાઈ માતાજી હારે વાંધો હોય. માતાજીમાં અલગ અલગ, ખોડિયાર માતાવાળાને ઉમિયા માતાવાળે વાંધો, ઉમિયા માતાવાળાને ખોડિયાર માતાવાળા હારે વાંધો, કોકને બહુચરા હારે વાંધો ને કોકને મેલડી હારે વાંધો ને કોકને કાળકે હારે વાંધો, ક્યાંક ને ક્યાંક વાંધો છે. પણ તમે દુનિયાના તમામ દેવી દેવતાઓના મંદિરે જાજો, તમામના દરવાજે મારો હનુમાન બેઠો છે. એ હનુમાન કે સાથ કિસી કો વાંધા નહીં હૈ. અને હું કહું હાવ સીધી અને કાઠિયાવાડી દેશી ભાષામાં, જેને હનુમાન હારે વાંધો એનો ક્યાંય નો બે હાંધો. એ સંકટ મોચન. અને આપણે આ હિન્દુ રાષ્ટ્રને, સનાતન હિન્દુ ધર્મને ને આપણે જો આપણા દેશને મજબૂત કરવો હશે તો તમામ હિન્દુઓએ પોતાના રોલ મોડલ તરીકે હનુમાનની સામું જોવું પડશે.
वो श्रेष्ठ चरित्रवान है, वो श्रेष्ठ कर्तव्यनिष्ठ है, और श्रेष्ठ भक्त और श्रेष्ठ दासत्व भी है। અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ રાજનીતિજ્ઞ હૈ. રાજકારણીઓને જો હારામાં હારું શીખવું હોય ને તો હનુમાન શીખવાડે હો. અને કૃષ્ણ ભગવાન, આ બે. રાજકીય પક્ષ તમારે મજબૂત કરવો હોય તો કોની હારે કેમ વાત કરવી દાદા શીખવાડે. ગોંડલિયા સમજાય છે ને? દાદા શીખવાડે. इनके पराक्रम कितना पराक्रम, इनका जीवन ही पराक्रम है, प्रचंड पुरुषार्थ है। અદ્ભુત નિડરતા હૈ. હજી તો જન્મી 9 દિવસ નહોતા થયા, સંભળાય છે? જન્મ્યા અને 9 દિવસ નહોતા થયા અને ત્યાં તો ધરતીથી 9 કરોડ યોજન દૂર, 9 કરોડથી પણ વધારે સૂર્ય, ધરતી અને સૂર્યનું અંતર 9 કરોડથી વધારે છે યોજન. जन्म के बाद 9 दिन भी नहीं हुए थे અને દાદાને ભૂખ લાગી. अभी तो बच्चा थे वो बच्चा, ઘોડિયામાં બાળ હનુમાન रोता था, मैया भूख लगी है। अब मुझे कहने तो उनको बोलना भी नहीं आता था, बच्चा बोल तो नहीं सकता। मां कहीं गई थी फल लेने के लिए, कुछ लेने के लिए गई होगी अंजना। और पंखा तो था ही नहीं। ઝાડવાની ડાળીએ ખોય બાંધીને એની અંદર એને નાખ્યો તો હનુમાનને। अभी नामकरण भी नहीं हुआ था, इनका नाम हनुमान नहीं था, लाला था। सुबह सुबह हुई, जाग गया। माँ को ऐसा लगा कि सोता है ना, माँ जाकर आती हूँ फल लेकर, कुछ खाना ले आओ, कुछ लकड़ी ले आओ।
और बहुत पहले जाग गया और हनुमान को भूख बहुत लगती है। हाँ, सीता जी को भी बोलता है कि माँ अतिशय भूखा, हाँ मुझे बहुत भूख लगी है, जोर की भूख लगती है इनको। અને એટલે તમે સાળંગપુરમાં છે ને, એ આખા સંપ્રદાયમાં નહીં પણ આખા ગુજરાતમાં ને આખા ભારતમાં જેટલા અણકોટ નહીં થતો ને એટલા અણકોટ મારા દાદાને કાયમ હોય, કારણ કે ભૂખ બહુ લાગે. અને રાજી હું લેવા એટલા બધા થઈ ગયા ખબર આપણી ઉપર? એટલા બધા રાજી પ્રાગજી, એટલા બધા. હનુમાન દાદો કેટલો રાજી અમારી ઉપરથી, એટલા રાજી છે, એટલા રાજી છે કે હારા હારાની ઈર્ષ્યા આવવા માંડી છે. હું લેવા રાજી થયા ખબર? આહા, माँ मुझे अतिशय भूखा, मुझे बहुत जोर की भूख लगी है मैया। અભી તો દાદાને છે ને મારા ડીકે સ્વામી રોજ અણકોટ ધરાવે. આહા, નિત નવા છે. એ આ દુનિયામાં છે ને તમે બહુ કોકને હાચવો ને, બહુ હાચવો ને, તમને તમારો નોકર હાચવતો હોય, તમને બહુ હાચવે ભરતભાઈ, તો તમને આમ 500 રૂપિયાની નોટ કાઢીને આપવાનું મન ન થાય, એથી વધારે હાચવો તો 2000ની કાઢીને આપવાનું મન થાય. અને એમ થાય કે આ તો પ્રેમ કરે છે ને આપણો ભગત થઈ ગયો છે, પછી તો તમે આમ ભાગીદારી ન બનાવી દો. એમ છે ને, અમે અમારા દાદાને ખૂબ હાચવા ને એટલે એણે અમને ખૂબ હાચવા.
મારું મનડું સારંગપુર મંદિરમાં, મારું મનડું સારંગપુર મંદિરમાં, મારું મનડું સારંગપુર મંદિરમાં, મારા તનના
આ હા હા,
મારા તનના આંગણિયામાં, તનના આંગણિયામાં ભગતીના વન, હે મારા સંકટ મોચન, હે મારા ઘટમાં બિરાજતા hanumanji Bajrangi મહાબલીજી, હે મારા ઘટમાં બિરાજતા hanumanji Bajrangi મહાબલીજી.
વાહ.